હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે ગુરુવાર, તારીખ છે ત્રણ સાત બે હજાર પચીસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો બે હજાર પ્લસ કટ્ટાની આવક થઈ છે અને લાલ ડુંગળીની આવકની વાત કરું ને મિત્ર, તો છ હજાર પ્લસ કટ્ટાની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે, બરોબર? તો આજે શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે. તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહીએ.
બસો રૂપિયા હે બસો વીસ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ બાવીસ હજાર બોલી જાઓ.
માલમાં કાંઈ ઘટે નહીં હો.
આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બસો પંદર બોલ
સારું છે ભાઈ, લે રકા. સમજો.
આની હવે આપણે હરેજી આની અમે હરેશભાઈ નીકળવાની થાય.
ધીમે જોરથી બોલે, સંભળાતું નથી. તમારે હવે ધીમે ધીમે મીડિયા બોલવા. એકાવન ક્યાં જવું?
એ ક્યાં ના પડે, પણ આપણે રોવું રે.
બત્રીસ બત્રીસ
કેટલા છે? તેત્રીસ.
પછી એ પાછા આપણા દાંત કાઢીએ કે જો ગલાણા આવ્યો.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ઓગણચાલીસ
સારું છે, એમાં ભૂલ નથી મુના કાકા, કમજો કમજો.
આપણા ને
નહીં
સારું છે.
બસો ને ઓગણચાલીસ ભાવ.
બસો ને ચાલીસ રૂપિયા બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ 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 રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ
એટલે કેટલું આવશે આવું? ખેડૂતો મિક્સમાં બસો ને બાવીસ મૂકો તો
બસો ને બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ
જગ્યા રાખી તમારી હતું છેઠે અડાડી દીધું તો પાછી જગ્યા કરી.
એમ લાગે
કોક આવી મનફેર છે, બાકીનું આ બધું સુપર છે એમ આવી કોક છે. ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અઠ્ઠાવન સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ને ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન ને ત્રણ વાર જય ભવાની બસો ને ચોપન રૂપિયા.
બસો ને ચોપન રૂપિયા ભાવ મિત્રો જોઈ.
એ ભાઈ
હાલો ભાઈ, સત્તર થેલી ભાઈ, સત્તર થેલી. હાલો ભાઈ.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ.
એ અબ્બાસભાઈ,
ચાલીસ રૂપિયા ચાલીસ.
એ સુરા,
આ નહીં ઉતારતા હો ભાઈ.
નાખ્યું ભાઈ.
આ એકો સાઠ થેલી અને આ સો થેલી.
હાલો ભાઈ
બસો બાવીસ હોય સુરાભાઈ તો નીકળી જાય.
બસો ને બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ રૂપિયા
એકો સાઠ થેલી ના સો થેલી.
બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ ને બોલું ભાઈ કોઈને બત્રીસ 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 ને તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ ને
ભાઈ તેત્રીસ તેત્રીસ સારું છે. હું
બસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો.
રૂપિયા ચાલુ કરે એટલે બધા બોલવા મળે.
ને ઓગણી. એ પણ ઓલી સાથે હાલે આને શું કરે?
ઓગણી ઠેલી છે કાલી.
હે હે એ ભાઈ તમે
હા,
આ તો લ્યો લે અહીંયા વી આવો ને. હાલો ભાઈ સાહેબ ચાલુ કરજો.
હા એ અહીં સોરી અહીંયા સો રૂપિયા હો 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 સો રૂપિયા હો.
હાલો
બોલો ભાઈ કોઈને હો સો રૂપિયા ના ભાઈ કો હો સો રૂપિયા હો લે ભાઈ ફરહાન. ઓગણપચાસ ઠેલી આવી છે, ઓગણીસ છે. સો રૂપિયા હો સો. એ ભાઈ બોલું ભાઈ તમે કોઈ હા બે
પેલા કઈ મેં કે આ મેં કે પચાસ રૂપિયા થી શરૂઆત કરો. પચાસ થી
સો ની ડિમાન્ડ આવી પચાસ સો રૂપિયા હો સો રૂપિયા હો સો રૂપિયા હો સો
બરોબર એક સર્વે કરના એક મિનિટ ઉપર હતો.
હા, સર્વે કરી લે, સર્વે કરી લે
સો
અરે માલ છે ખાલી ઓગણી ડેલી ડેમેજ છે અને
ભાઈ.
સો રૂપિયા
ડિમાન્ડ આવી ગઈ.
ઓલું નથી. ઓગણી એક કરો
ઉભો સાહેબ, જોવો એ સાહેબ, ઓલો સર્વે કરો કે બે મિનિટ તો ગમો.
એક એક રૂપિયો બે રૂપિયા
બે રૂપિયા કરી નાખ.
હા એમ.
ત્રણ ચાર એ સોરાભાઈ ચાર ચાર ચાર
ચાર કર.
પાસ કરી.
પાંચ પાંચ રૂપિયા
પૈસા બહુ ઓછા થાય છે ભાઈ, નવાણું જતા.
પાણી પીવું.
એકસો ને પાંચ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી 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 રૂપિયા એસી એસી રૂપિયા એકાસી બાસી સો પંચાસી સાસી સત્યા અઠા નેવાસી નેવું છન્નું સાત અઠાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા
ત્રેસઠ છે, ત્રેસઠ. હા હા ઓરે એલા ભાઈ
તે બહુ ભજીયા ખાધા ને કાલ.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ
હું આવ્યો
ઓલો ઓલા
સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા અઢાર
ઓગણી ઓગણી.
વેલા ઉતરી ગયો તો મને ખબર છે.
ઓગણીસ વીસ એક પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ
અરે બહુ આખું છે ભાઈ.
એક વાર હત્યા કરે
અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ
ધીમે ધીમે.
હવે હવે આવી ગયું તને
હા ધીમે ધીમે.
સાડત્રીસ ઓગણચાલીસ એ પચાસ બોલશે ચાલીસ
ઓગણચાલીસ.
હા
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ
એક વખત
સુરાભાઈ કોરું છે, કોરું
ઓગણપચાસ
ઓગણપચાસ કરે.
છે.
ઓગણપચાસ ત્રણ વાર.
એકસો ઓગણપચાસ.
એ ભાઈ સુરાભાઈ તમે
એકસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકસો ઓગણપચાસ પૂજા.
ચાલીસ
બસો છોતેર.
હા, એ ચૌદ લઈ લેવાની.
આ ડેમેજ છે ઈ?
બધો બધો હારે
એ ચૌદ થયેલી છે ભાઈ, ભાણાભાઈ. ખાલી ચૌદ જ છે.
આ જે હોય એ ઉતાર લેવાનો.
કાઢ નાખવી ચૌદ. ચૌદ બદલો હોય તો પછી કાઢી નાખવાની હોય.
બદલો નહીં ઉપરે એ આમાં બહુ મજા નથી.
હા બોલો, સાકુ મારજે ને જોઈ લે. સાફ સાફ કોણ
પણ હવે દેખાય છે. એ ભાઈ આમ જો દેખાય તો તું જો.
એ ભાઈ એ ભાઈ હાલો ભાઈ તમે સમજે જ બોલો ભાઈ.
હા બા હા છે છે બધું એનું છે.
કોને લોહી લે ત્રીજી છે. હે
કાંઈ વાંધો નહીં. કેટલા કીધા?
એકોને ચાલી કીધા બધું ઉતાર લેવાનું.
એક ને ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ મુનાભાઈ.
હા પાંડે છે.
મુનાભાઈ ભાઈ માલ મારી ગયા લાવજે ત્યાં તમે કાઢજો તો
એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અઠા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન એના હાચા ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ
ધીમે ભાઈ. એક વાર ચોપન કરી, એક વાર છપ્પન કરી, એક વાર અઠાવન.
સાઠ કરી એક
સાઠ સાઠ એકસઠ એક
સારું છે સુરાભાઈ.
બાસઠ કરી.
બાસઠ ત્રેસઠ ચોસઠ
ઓલા પણ
ચોસઠ
ચોસઠ રૂપિયા ચોસઠ
એકસો ચોસઠ.
એકસો ને ચોસઠ રૂપિયા ભાવ હોય.
ચાલીસ
એ ભાઈ કેટલી છે લાલભાઈ ઠેલે કેટલે?
ફરી ઓલી પાડી દો આમ. હોટેલી હોટેલી
એક ફાંકો મારી.
ટાકો મારી નહીં આપણે તો નહીં મારી દઈ, નહીં મારી દે, નહીં મારી દે તારે ભાઈ રાડી જો રેડી ભાઈ. હાલો આપણે એવું જ ગણવાનું આ રીતનું, પણ ટૂંકમાં આવું ધાબા કે એવું નહીં ગણવાનું.
કેટલા મુનાભાઈ? કેટલા બાબા લઈ લેવાના લાઈસું પાછું
મગજની ક્યાં માણસ ધાબુ એ કે છે જ નહીં એવું, કોક આવી ડાગી જેવું છે.
ભાઈ, ડાગી લઈ લેવાની.
હા, આવડા મોટા હજુ મેં જ નથી કઈ.
ભાઈ ચાર ને એસી મૂકો.
એક પણ ચાલી મૂકી દે.
એક એકોન ચાલીસ રૂપિયા ચાલીસ
તમે આરામની જેમ કાંટા હતા લાગે.
પિસ્તાલીસ.
પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન
ધીમે ધીમે, એટલે બધું ગરમ નહીં.
એકાવન બાવન ત્રેપન ચોપન ને પંચાવન. હાલો.
ક્યાં
સાઠ રૂપિયા પાસઠ રૂપિયા પાસઠ રૂપિયા સાસઠ સાસઠ
પેલા એના બે ને બે ઘડીક લંબો લેતો હોય તાકાત લગાય.
એકસો ને સાસઠ સાસઠ રૂપિયા સાસઠ
મને હરખું હાલો નહીં ભાઈ, હું તમે છે
સડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર એકસો છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર ને એકસો છોતેર
ઉભો રહેજો.
સત્યોતેર એકોતેર
અઠ્યોતેર અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ને
એટલે ભાઈ સારું છે ભાઈ, હાલ ને.
એન્ડ મળી લે.
એકસો અઠ્યોતેર રૂપિયા ભાવ હોય.
પચીસ રૂપિયા
સીધો સુરાભાઈ બધા વ્યાજ નહીં કરી નાખો.
આ તમારે હાલે
એકોન ચાલીસ રૂપિયા મેં લાલ ભાઈ.
એકોન ચાલીસ
આ કેટલી છે?
હોળ હોળ
કોણ હારે છે ને?
બધું ભેગું ને, એ બધું ભેગું ને, પંચોતેર વ્યાજબી કહેવાય.
કોણ હારે છે?
તો આપી દે.
નહીં નહીં, તો તું તો લેતો હતા કોટડા આપણે
હા બાપુ,
એ કેટલી કેટલી છે?
કોટડા ના હે ને આમ તો હે ભાઈ.
અરે એક ઓલું કરાવો કોટલા. કોટલા લીધા કોટલા પછી એમ.
પાંચ મિનિટ હે કોટડા જાવ,
આવી કેટલી છે
એ હોળ.
હે કોટડા જા હે.
પાંત્રી મૂકી જાય જવા દે.
પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન
છપ્પન ઓલી હળી ગયેલી છે.
છપ્પન છપ્પન એ પંદર છે ને આ પચીસ છે.
કટ્ટા મૂસી કેટલા ઉપર તો પચીસ ને પંદર એટલે તેત્રીસ ટકા થઈ.
સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ
અઠાવન
આપી દે, આપી દે.
સાઠ રૂપિયા એકસઠ
દેખાડી કે હા, આમ હું કામ કરો છો?
એકસઠ
એકસો એકસઠ.
એકસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
કેટલી છે
ઠેલી હે વકલ બોલજે ને.
એકસો ને ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓલે બસો ને ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એક બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ ત્રણ વાર બસો ને પિસ્તાલીસ રૂપિયા
કેટલા? હા બે મેં કીધું હા તેતાલીસ. એને હામે કોટાની હારે લીધેલ છે સમજ્યા? એટલે ફોરો ફેર એટલે પડે.
બસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
બસો પિસ્તાલીસ.
કોટાની હારે લીધું હતું.
બાવીસ ચૌદ
ચૌદ ઉપર હે ઘડી ખેર
આ બધું ભેગું છે ને
ચૌદ હા ચૌદ
હા, આપો આપો.
એક રૂપિયા નાખ.
પંદર સોળ સોળ
એક વાર હોળ કઈ
સત્તર કરી નાખો.
સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર
હાલો ઘટે છે એટલે વ્યુ
આપી દઈને અમન
રૂપિયા અઢાર,
અઢાર કરી નાખો. હાલો, અમનભાઈ નું છે.
આપી દે આપી દે આપી દે.
એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ,
બસ હવે નથી ઘટતું ને.
એકસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
પચીસ રૂપિયા, એકત્રીસ, એકાવન,
એકાવન. હાલો હાલો,
લાટ છે.
એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા,
હવે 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 બોર્ડ પૂરો. હવે
એકાવન.
ઉભા રહો, પૂછી દઈ શેઠ પૂરા બાવન કરે એટલે એના ત્રણ વાર જ કરી દઈએ તો તારે.
બરાબર આવું મેળો
હે, એવું છે, એવું છે, બહુ સારું.
એ મુનાભાઈ વાટા થયો. ત્રેપન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ,
છપ્પન એક જ કરે ઉપર જો દે, અઠાવન કરે ઉપર જાય. સાઠ. આ કેટલી છે?
આ બાર ને આ એક
સાઠ, સાઠ રૂપિયા,
એને એમ કે બધી આવી છે, તું ગોચવાની આ છે.
એકસો એકસઠ.
એક ટેમ્પો પકડાઈ જાય તો મને વાંધો નહીં.
એકસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
પચીસ નાખી
કોને
નાખી દે નિમેશ તું તો હું કહું ને.
હા ભાઈ, બી માં તું તારે રેડી ભાઈ, રેડી મામા.
એકો દસ કરી નાખ, રસીક ઘરનો
એકોન દસ,
ના ખાલી
એકવી કરી નાખ. હાલ
પચીસ, છવ્વીસ,
છવ્વીસ
આપો કનુભાઈ, આપો. એ ભાઈ, ભાડા નાખો ને વિચારે ક્યાંથી
સત્યાવીસ, એકત્રીસ, બત્રીસ,
એકત્રીસ કરે. હાલ ભાઈ, બસ બસ, રસીક ખુશ ને.
ઉભા રહી જાઓ.
પાંત્રીસ કરી નાખ, બસ
છત્રીસ,
આપો આપો.
સાડત્રીસ કરે.
સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, એકસો સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, સાડત્રીસ, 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 ચાલીસ, ઓગણચાલીસ હતા,
બસ હવે ઓગણચાલીસ કરે. ઓગણચાલીસ
ચાલી ચાલી રાખવાના તમ તારે.
ચાલીસ, એક, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ,
ચાલીસ ચાલીસ રાખો. હાલો રસીક નો. હે બેતાલીસ કરે.
નાખ નાખ, હવે આપણું છે.
બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ.
વાહ ભાઈ.
એકસો ને બેતાલીસ રૂપિયા ભાવ આવ્યો.